ભરૂચની જનરલ સિવિલ હોસ્પિટલને વર્ષ 2019માં ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે તેનો કારભાર સંભાળ્યો હતો. ત્યારબાદ તેમની સુવિધાઓથી હાલમાં સિવિલ હોસ્પિટલે લોકોની સારવાર માટે મુખ્ય કેન્દ્ર છે, જેમાં ગરીબો અને મધ્યમ વર્ગ માટે વિનામૂલ્યે સારવાર આશીર્વાદરૂપ છે. ભરૂચની જનરલ સિવિલ હોસ્પિટલને વર્ષ 2019માં ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે તેનો કાર્યભાર સંભાળ્યો હતો. ત્યારબાદ તેમની સુવિધાઓ હાલમાં સિવિલ હોસ્પિટલે લોકોની સારવાર માટેનું મુખ્ય કેન્દ્ર છે, જેમાં ગરીબો અને મધ્યમ વર્ગ માટે વિનામૂલ્યે સારવાર આશીર્વાદરૂપ છે, જ્યાં ભરૂચના અંતરિયાળ ગામોમાંથી પણ દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર માટે આવતા હોય છે. એટલું જ નહીં, ભરૂચ જિલ્લો ઔદ્યોગિક રીતે વિકસિત હોવાથી ઉદ્યોગોમાં થતા અકસ્માતો તથા રોડ અકસ્માતોના દર્દીઓને પણ સિવિલ હોસ્પિટલ ખાતે લવાય છે. ત્યારે આ દર્દીઓની વિશેષ સુવિધા માટે અદ્યતન સુવિધાઓ હાલમાં ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં કાર્યરત છે. ત્યારે હાલમાં તેમાં એક નવી સુપર મલ્ટી હોસ્પિટલ બનવા જઈ રહી છે. આ બાબતે ભરૂચની ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના એડમિનિસ્ટ્રેશન વિભાગના ડોક્ટર ગોપિકા મેખિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે ભરૂચની સિવિલ હોસ્પિટલ જ્યારથી ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કાર્યભાર સંભાળ્યો ત્યારથી અમારા ડોક્ટર કિરણસિંહ પટેલ અને સીએમડી ડોક્ટર મિતેશ શાહનું એક વિઝન છે કે ભરૂચ જિલ્લાના લોકો સારી અને સુવિધાઓ સજ્જ સારવાર મળી રહે તે માટેના હંમેશા પ્રયાસો રહેલા છે, જેમાં કેસ બારી તો હોય પરંતુ કેસ બારી ન હોય તે આધારિત છેવાડાના લોકોની સારવાર કરી રહ્યા છે. અત્યાર સુધી ભરૂચ સિવિલમાં અદ્યતન લેબોરેટરીમાં હાઈટેક સાધનો, સોનોગ્રાફી, ઇકોકાર્ડિયોગ્રામ, ઓપરેશન થિયેટર અને સારામાં સારા તબીબોની સુવિધા આપી રહ્યા છે. આ સાથે ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના સંચાલકોએ જિલ્લાવાસીઓ માટે વધુ એક અદ્યતન સુવિધા ઊભી કરવા જઈ રહ્યું છે, જેમાં સંકુલમાં 200 બેડની સુપર મલ્ટી હોસ્પિટલ શરૂ કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, જેમાં ટ્રોમા સેન્ટરની પાછળના ભાગે આવેલી ખુલ્લી જગ્યામાં આગામી વર્ષ દરમિયાન 200 બેડની સુપર મલ્ટી હોસ્પિટલ આકાર પામશે, જેમાં જિલ્લાવાસીઓને અહીંયા કાર્ડિયોલોજી, નેફ્રોલોજી, ન્યુરોલોજી, અદ્યતન જોઈન્ટ પ્લેસમેન્ટ જેવી હાઈટેક સર્જરી કરાવી શકાશે. આ ટ્રીટમેન્ટ માટે લોકોએ સુરત અથવા તો વડોદરાના ધક્કા ખાવા પડે તેથી સુવિધાઓ ભવિષ્યમાં સિવિલ હોસ્પિટલમાં જ મળી રહેનાર છે. ઉલ્લેખનીય હશે કે ગુજરાતભર દવાખાનામાં આગ લાગવાની ઘટનાઓ પણ સામે આવતી રહે છે, ત્યારે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે અત્યાધુનિક ફાયરની સિસ્ટમ સાથે એક ટીમની પણ નિમણૂક કરવામાં આવી છે, જે આ સાધનોને રેગ્યુલર ચેકિંગ અને દેખરેખ રાખતી હોય છે, જેનાથી ભવિષ્યમાં આગ જેવી ઘટના હોસ્પિટલમાં બને તો દર્દીઓ સહિત સિવિલ સ્ટાફને કોઈ જાનહાનિ ન પહોંચે અને તેમની સુરક્ષા તાત્કાલિક ધોરણે થઈ શકે.
મારું નામ ડૉક્ટર ગોપિકા મેખિયા છે. હું ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ and research institute ખાતે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની ફરજ બજાવું છું. ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ભરૂચમાં સાલ 2019થી કાર્યરત છે. અમારા જે પેટ્રન છે ડૉક્ટર કિરણ સી પટેલ સર અને અમારા સીએમડી સર ડૉક્ટર મિતેશ શાહ સર, એ લોકોનું એક વિઝન છે કે આ એરિયામાં જે જરૂરિયાતમંદ ગરીબ પ્રજા છે એમની સુખાકારી અને એમની સ્વાસ્થ્યને અનુલક્ષીને એમનું એક વિઝન છે કે અમે એવી હોસ્પિટલ બનાવીએ કે જ્યાં કેસબારી તો હોય પણ કેશબારી ના હોય. એટલે અમે અમારા પેટ્રનના અને અમારા સીએમડીના વિઝનથી એક આગળ એવો પ્રયાસ કરી રહ્યા છે કે અહીંયા જેટલા પણ દર્દીઓ આવે એમને અમે પૂરતા પ્રમાણમાં બધી ફેસિલિટીઝ ઉપલબ્ધ કરાવી શકીએ. જેમ કે અત્યાર સુધી અમારા પાસે ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ખાતે કાર્યરત સિવિલ હોસ્પિટલમાં 650 બેડની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે. જ્યારે સાલ 2019માં અમે સિવિલ હોસ્પિટલ ટેકઓવર કરેલી, તે ટાઈમ પર ઘણી બધી ફેસિલિટીઝ અહીંયા ઉપલબ્ધ નહોતી. તો આજે આપણા પાસે, મને ગર્વ થાય છે એ વસ્તુ જણાવતા કે આજે સિવિલ હોસ્પિટલમાં અદ્યતન સુવિધાવાળું લેબોરેટરી, સેન્ટ્રલ લેબોરેટરી કાર્યરત છે, જેમાં ઘણી હાઈટેક ટેકનોલોજીવાળા ઇન્સ્ટ્રુમેન્ટ્સ ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ દ્વારા ઇન્સ્ટોલ કરવામાં આવેલા છે. તે ઉપરાંત સોનોગ્રાફીની facility, echocardiogram, high-tech modular OTs, operation theatres, સારામાં સારા ફેકલ્ટીઝ, તજજ્ઞો કે જે પહેલા સિવિલ હોસ્પિટલમાં અવેલેબલ નહોતા, પણ મેડિકલ કોલેજના હસ્તક અત્યારે લગભગ 21 સ્પેશિયાલિટીના ડોક્ટર્સ આપણા પાસે અહીંયા ભરૂચમાં જ ઉપલબ્ધ છે. અને મને એ જણાવતા ગર્વ થાય છે કે આગળના અમારા સોપાન સ્વરૂપે સિવિલ હોસ્પિટલ ભરૂચના કેમ્પસ ખાતે જ ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ દ્વારા 200 બેડની અદ્યતન સુવિધાઓવાળી એક સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો પણ પ્રારંભ થવા જઈ રહ્યો છે, જે અંગેનું કામ અત્યારે પાઇપલાઇનમાં છે. અને એ જે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ આવવાની છે તેમાં તમને કાર્ડિયોલોજી, નેફ્રોલોજી, યુરોલોજી, અદ્યતન સુવિધાઓવાળા મોડ્યુલર ઓટીઝ કે જેમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ જેવી હાઈટેક સર્જરીઝ પણ થઈ શકશે, એ આપણે ડૉક્ટર કિરણસિંહ પટેલ દ્વારા લાવવામાં આવી રહ્યા છે, જેના લીધે ભરૂચની જનતા કે જેને અત્યારે આ બધી સુપર સ્પેશિયાલિટી માટે કાં તો સુરત ને કાં તો બરોડા ના ધક્કા ખાવા પડે છે, એ ધક્કા ખાવાના બદલે અહીંયા જ તદ્દન ઓછા ચાર્જીસ પર કાં તો નિઃશુલ્ક એ સુવિધાઓ અહીંયા જ ઉપલબ્ધ થશે એ લોકોને. અને એના માટે અમે લોકો અત્યારે એ કામ તરફ આગળ વધી રહ્યા છે.